એ બંધ કોને કર્યું? બંધ કોને કર્યું? એ ચાલુ રાખો, ચાલુ રાખો.
એ મારી માં, ગરબો પૂરો થઈ ગયો.
એ ગરબો આવો ટૂંકો નો આવો,
તો કેવડો હોય છે?
ગરબો તો લાંબો.
મારી માં કેટલો લાંબો હોય?
આજે કે રાજકોટ પહોંચી
મારી માં, એવડો મોટો ગરબો અમારે ક્યાં લેવા જાવો?
બંધ કોને કર્યું? એટલે ચાલુ રાખો.
આ આમે બંધ કરી દીધો આમે. આ આ આ બધા
એ ભવાઈઓ ચાલુ રાખો, એટલે
મારી માં, ઈ ભવાઈ તું કોણ છું?
ચાલુ રાખો.
એ મારી માં, આ તું શું દારૂ પીને આવી છું?
દારૂ પીધું એ દારૂ.
તે મારી માં, તું અહીંયા માતાજીના ગરબા ગાવા આવી છું કે દારૂ પીવા આવી છું? તને કોને પાયો?
આ દીવલાએ બાયો દીવલાએ ખાવડો લાયો છે.
મારી માં, દીવાનજી તો કે, પણ તને નથી ખબર પડતી તું અહીંયા ગરબા ગાવા આવી છું કે મારા અહીંયા દારૂ પીને આવી છું?
એમને તો દીવલાએ
અમારે અંદર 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 આય આય મારી માં, આય આય.
લાયો તો મારા દારૂ લાયો.
મારી માં, પણ તને ખબર પડે છે તું જીવ કેમ બોલે છે? આ તા- તારી જીભડી આમ, કાબુમાં રાખ, મોઢે ચોપડું રાખ.
શું એ શું એ તું
આમે રાજા બેઠા છે ને, સાંભળી જશે ને તો તારા સીધી કટકા કરી નાખ.
હું હા રાજા, હા રાજા, તો હું રાણી.
રાજા, મહારાજા. હા, મારી માં, તું રાણી થઈને ક્યાં જઈશ?
તો
અને તને બીજી કઈ ખબર છે?
શું એ
અરે આપણે તારે બેન ગરબા ગાતા હતા.
હા
મહારાજા પતે દાદા નશામાં ભાન ભૂલી બે ફૂલકુંવરનો છેડો ઝાલ્યો, એ વાત સારી ના કહેવાય?
એ બાપ ના, એ સારી ના કહેવાય.
અરે તમે સર્વેમાં મોટા છો, તો તમે મહારાજા પાસે જાઓ અને એમને સમજાવો કે આમાં ફૂલકો બેનનો છેડો મૂકી દો અને એમને સર્વ બેનો ગરબી ગાવા દો.
હા, તમ ગાવાળા તમ બાજુ એક બાજુ ગીરો.
હા, તમે સમજાવજો આ રીતે.
હું મહારાજને સમજાવવા જાઉં. મહારાજ, આ તમે તમે ફૂલકુંવર બેનનો શેડો ભાઈ
એ છેડો નહીં, અરે મારી માં, છેડો પાલો પૈટો પાલો.
તો કઈ ચોખ્ખું બોલતી હોય તો
મારી માં,
ચોખ્ખું બોલતી હોય તો તું એવા સાંભળે ને એમ નહીં મહારાજ,
કાનમાં રૂ ભરેલું છે, એની મૂડી મરી ગયો. મારી રાજી.
હા
તમે ફૂલકુંવર બેનનો પાલો ભાઈ ઈ સારું ન કહેવાય, ઈ સારું ન કહેવાય કે મહારાજ તમે ફૂલકુંવર બેનનો પાલો મેં કીધો અને મારો પાલો પકડો.
હા હા, સારું ના કહેવાય. હા, ચાલો જાઓ. હમણાં મળી જાવી છું હવે.
મારો મારો
એ દીવાનજી, આ મહારાજા દારૂ પીને આમાં ગરબા ઇનામ લાવો અમારું.
હા, જો બેન, મહારાજા દારૂ પીધા છે વધારે, એટલે એને બોલવાનું ભાન નથી. તમારા ગરબા બંધ.